સુરેન્દ્રનગર જિલ્લામાં ગેરકાયદેસર ખનનની પ્રવૃત્તિઓ સામે તંત્ર દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. આ સંદર્ભે ચોટીલા નાયબ કલેક્ટર સહિતની ટીમે થાનગઢ તાલુકાના જામવાડી ગામે સરકારી ખરાબામાં ચાલી રહેલા ગેરકાયદેસર ખનન મામલે તાત્કાલિક દરોડા પાડ્યા હતા. ચેકિંગ દરમિયાન ખનન સાઇટ પરથી એક ટ્રેક્ટર તથા તેની પાછળ ફિટ કરાયેલ મોટું જનરેટર મળી આવ્યું હતું. સરકારી સંપત્તિમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે ઉપયોગમાં લેવામાં આવેલા આ સાધનોનો અંદાજે રૂપિયા છ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. મામલો સામે આવતા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી હતી અને સમગ્ર મુદ્દામાલને ચોટીલા મામલતદાર કચેરી ખાતે ખસેડી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. તંત્ર દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ ભૂમાફિયાઓ સામે પગલાં સઘન રીતે ચાલુ રાખવામાં આવશે. ચોટીલા વિસ્તાર સહિત સમગ્ર જિલ્લામાં ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિઓ પર કાબૂ મેળવવા તંત્ર સતત સતર્ક રહીને કામગીરી શરૂ રાખી છે.